સુરત સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટના આધારે રેતી ખનન નું કામ કરતા ધસુરિયાપુર લેબર્સ એન્ડ વર્ક કોટીવ સોસાયટીના મેનેજર ને એસબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફ્લાઈંગ કોર્ડાના મદદનીશ નિયમંક નરેશ જાની અને વજીટીઓ કપિલ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નઈ કરવા પેટે બે લાખની લાંચ માંગે છે. આ આધારે ગત 11 જૂના રોજ સુરત ખાતે બે લાખની લાંચ સ્વીકારતા કપિલ પરશુતંભાઈ પ્રજાપતિને એસીબીની ટીમે રંગે હાથ પકડ્યો હતો અને ત્યાર બાદ ફરાર થઈ ગયેલા नरेश જાનીએ સેશન્સ કોર્ટ સુરત અને ત્યાર બાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવા પ્રયાસ કર્યો હતો. પરંતુ તેમને સફળતા મળી ન હતી આથી નરેશ જાણીએ ગત ઓગણત્રીસ જુલાઈના રોજ નામદાર સેશન કોર્ટ સુરત ખાતે આત્મસમર્પણ કરતા તેમની એસીબી અધિકારીએ વિધિવત ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા હતા એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયેલા નરેશ કુમાર માવજીભાઈ જાનીનો ગુજરાત સરકારમાં અહેવાલ મોકલ્યો હતો જેના આધારે ગુજરાત સરકારે મહત્વનો તેમજ દાખલા લોક નિર્ણય લઈ લાંચ કેસના આરોપી એવા નરેશ જાનીની ગત તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે હાલ નરેશ જાની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે